નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ગામેઠા ગામે આવેલા શ્રી વહાણવટી સિકોતર માતાજીના મંદિરે 16મા વાર્ષિક પાટોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના ગામેઠા ગામે આવેલા શ્રી વહાણવટી સિકોતર માતાજીના મંદિરે દર વર્ષે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મંદિરના 16મા પાટોત્સવ નિમિત્તે આ વર્ષે સવારથી જ નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. યજ્ઞમાં 21 જોડાએ લાભ લીધો હતો. 16મા પાટોત્સવ નિમિત્તે મંદિર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા માનસી હોસ્પિટલના તબીબો અને સ્ટાફે સેવાઓ આપી હતી. સાથે જ રક્તદાન શિબિર અને
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે બીએપીએસ સંસ્થા સંચાલિત શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકો અને પાદરા ગ્રામ્યના હરિભક્તો માટે અને અન્ય ભાવિ ભક્તો માટે ખાસ વિવિધ વિશિષ્ટ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેના દ્વારા જરૂરિયાતમંદોને વિદ્વાન અને હોશિયાર ડૉક્ટરો દ્વારા આ લાભ પ્રાપ્ત થશે. સારામાં સારું નિદાન બધાને થાય, બધાનો રોગની સારવાર સારામાં સારી મળે. બીજું, આ હોસ્પિટલ દ્વારા વિવિધ અન્ય રોગોની સારવાર પણ સારા નિષ્ણાત ડૉક્ટરોના દ્વારા કરવામાં આવે છે, તો ત્યાં પણ બધા દર્દીઓ સારામાં સારી રીતે લાભ પ્રાપ્ત કરે. બીજું, મા કાર્ડ યોજનાનું પણ આ મહિનાથી શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે સુવિધા પ્રાપ્ત થનાર છે, તો એ યોજનાના લાભાન્વિતો પણ ખાસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પોતાના રોગની સારવાર લઈ શકે છે. તો આજના શુભ દિને ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ હોસ્પિટલ દ્વારા આવા શુભ કાર્યો થતા રહે, જરૂરિયાતમંદોને નિઃશુલ્ક સારવાર પ્રાપ્ત થાય અને સારામાં સારી રીતે પોતે સુસ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના.
આ સાથે જ રક્તદાન શિબિર પણ અને આંખ નિદાન કેમ્પ પણ યોજાયો હતો, જેમાં આંખની તપાસ કરી ચશ્મા રાહત દરે આપવામાં આવ્યા હતા અને મોતિયાના દર્દીઓના ઓપરેશનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ પાટોત્સવ નિમિત્તે આજે મહાપ્રસાદી તેમજ રાતે વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાતે મંદિર ખાતે લીલુડા માંડવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના 100થી વધુ ભુવાજીઓ પધરામણી કરી હતી અને આશીર્વાદ આપ્યા હતા. આમ ભક્તિભાવપૂર્ણ અને ઉત્સાહ સાથે માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા 24 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે પોતાની સેવાઓની અંદર અગ્રણી હરોળમાં સ્થાન પામેલ છે અને સમાજ સેવાના વિવિધ ભાગની અંદર પણ પોતે સેવાઓ આપી રહી છે. એના ભાગરૂપે આજે પાદરા નગર ખાતે પાદરાના નગરજનો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નગરજનો માટે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર cardiologist, general surgeon, orthopedic surgeon અને ઓપ્થેલ્મોલોજિસ્ટ એવી ડૉક્ટર્સની જે ટીમ, અમારી ફૂલ ટાઈમ ડૉક્ટર્સ તરીકે સેવાઓ આપતા એ ડૉક્ટર્સની ટીમ, એમણે પોતાની આ સેવાઓનો લાભ અહીં આગળ આપવામાં આવશે. ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આ કેમ્પનો લાભ લેવા માટે અત્યારે આવેલ છે. આ સમયે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે કાર્ડિયોલોજી વિભાગમાં મા કાર્ડની સેવાઓનો આરંભ થઈ ચૂક્યો છે, જેની અંદર એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની સારવારનો પણ લાભ મળશે અને ભવિષ્યમાં બાયપાસ સર્જરી પણ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે મા કાર્ડ અંતર્ગત ખૂબ જ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.